આંગણવાડી બહેનોની લાંબા સમયથી ચાલી આવતી બાકી માંગણીઓ અને સરકાર સામે આક્રોશ. જે મહિલાઓ દેશના ભવિષ્ય, આપણા બાળકોને સંભાળે છે, આજે એ જ મહિલાઓ પોતાનો હક મેળવવા રસ્તા પર ઉતર્યા છે. શું સરકાર આંગણવાડી કાર્યકર્તાઓની વાત સાંભળશે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે આંગણવાડી કાર્યકર્તાઓ અને સહાયિકાઓના આંદોલન વિશે. આ મહિલા આંગણવાડી કર્મચારી સંઘની અધ્યક્ષ મીના કુમારીના નેતૃત્વ હેઠળ ગુરુવારના રોજ મોટી સંખ્યામાં આંગણવાડી કાર્યકર્તાઓ અને સહાયિકાઓ કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને મુખ્યમંત્રીના નામે પોતાની બાકી માંગણીઓ અંગે જ્ઞાપન સોંપ્યું હતું. આંગણવાડી કાર્યકર્તાઓ છેલ્લા અનેક દાયકાઓથી મહિલા અને બાળ વિકાસ વિભાગની જમીન સ્તરની સૌથી મજબૂત કડી તરીકે કામ કરી રહ્યા છે, જેમાં પોષણ, આરોગ્ય, રસીકરણ, પ્રારંભિક શિક્ષણ, માતા શિશુ સંભાળ જેવી મહત્વપૂર્ણ યોજનાઓનો ભાર આ મહિલાઓના ખભા પર જોવા મળી રહ્યો છે. સમસ્યાઓ અને પીડાની વાત કરીએ તો દુર્ભાગ્યની વાત એ છે કે આટલા વર્ષોની સેવા છતાં પણ આંગણવાડી કાર્યકર્તાઓને આજ સુધી પૂર્ણકાલીન સરકારી કર્મચારીનો દરજ્જો આપવામાં આવ્યો નથી અને ના તો યોગ્ય માનધન આપવામાં આવ્યું છે કે પછી ના તો સામાજિક સુરક્ષા મળી છે અને ન તો કામ કરવા માટે પૂરતા સાધનો મળ્યા છે. આંગણવાડી બહેનો જે લાંબા સમયથી માંગ કરી રહ્યા છે તે લોકો પોતાનું કામ પણ નિષ્ઠાથી નિભાવી રહ્યા છે, તેમ છતાં તેમને સરકારી કર્મચારીનો દરજ્જો આજ દિવસ સુધી આપવામાં આવ્યો નથી કે તેમને યોગ્ય માનધન એટલે કે યોગ્ય પગાર કે પછી સામાજિક સુરક્ષા કે ના તો કામ કરવા માટે પૂરતા સાધનો આપવામાં આવે છે, જેમ કે મોબાઈલ અને અન્ય સાધનો. 5Gના આ યુગમાં મોબાઈલ દ્વારા તમામ ડેટા માંગવામાં આવે છે, પરંતુ 5G mobile આપવાની વાત આવે ત્યારે સરકાર ચૂપ છે. સરકારનું કહેવું છે કે તમે તમારા ફોનથી જ આ બધા ડેટા મોકલો.
હવે ઉત્તર પ્રદેશના સુલતાનપુરમાં ટિકોનિયા પાર્ક ખાતે આંગણવાડી કાર્યકર્તાઓ દ્વારા સરકાર સામે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. મિત્રો, એક વાત આપણે જણાવી દઈએ કે આ વાત ફક્ત ગુજરાત સરકારની આંગણવાડી બહેનો સુધી સીમિત નથી, પરંતુ દેશભરની આંગણવાડી બહેનો સાથે અન્યાય થઈ રહ્યો છે. ઉત્તર પ્રદેશના સુલતાનપુરમાં ટિકોનિયા પાર્ક ખાતે પણ આંગણવાડી કાર્યકર્તાઓએ સરકાર સામે જોરદાર વિરોધ પ્રદર્શન કર્યું છે. મહિલા આંગણવાડી કર્મચારી સંઘની જિલ્લા અધ્યક્ષ નીલમ શ્રીવાસ્તવ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અમારી પીડા એટલી ઊંડી છે કે તેને શબ્દોમાં વ્યક્ત કરી શકાતી નથી. તેમના મુખ્ય પ્રશ્નો છે, જ્યારે કામ સરકારી કર્મચારીઓ જેવું છે તો દરજ્જો કેમ આપવામાં આવતો નથી? 25થી 30 વર્ષની સેવા બાદ પ્રમોશન કેમ નથી મળતું? 50 વર્ષથી વધુ ઉંમરની કાર્યકર્તાઓને સુપરવાઇઝર બનવાથી કેમ રોકવામાં આવે છે? આ પ્રશ્નો આજે દરેક આંગણવાડી કાર્યકર્તાના મનમાં ઉદ્ભવી રહ્યા છે. તો આંગણવાડી બહેન નીલમ શ્રીવાસ્તવે સરકારને સ્પષ્ટ ચેતવણી પણ આપી છે. નીલમ શ્રીવાસ્તવે સ્પષ્ટ ચેતવણી આપતા જણાવ્યું છે કે જો 2027ની ચૂંટણી પહેલા સરકાર પોતાના વચનો પૂર્ણ નહીં કરે તો આંગણવાડી કાર્યકર્તાઓ સત્તા બદલવામાં પાછળ નહીં હટે. સ્પષ્ટ ચેતવણી સરકારને આપવામાં આવી છે. કહેવામાં આવી રહ્યું છે કે આજનો જે એક દિવસનું આંદોલન કરવામાં આવ્યું છે તે તો ફક્ત શરૂઆત છે, માત્ર આ શરૂઆત છે. જરૂર પડશે તો ચક્કાજામ પણ કરવામાં આવશે તેવી માહિતી આપવામાં આવી છે. હાલમાં આંગણવાડી કાર્યકર્તાઓએ જિલ્લા અધિકારીને પોતાનું માંગણીપત્ર સોંપ્યું છે. હવે જોવાનું એ રહેશે કે સરકાર આ જમીન સ્તરના યોદ્ધાઓની વાત સાંભળે છે કે પછી આ અવાજ આવનારી ચૂંટણીમાં ગૂંજશે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, તમારું શું કહેવું છે આ મુદ્દા પર જરૂરથી જણાવજો અને જો તમને લાગે કે આંગણવાડી કાર્યકર્તાઓને ન્યાય મળવો જોઈએ તો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વિડીયો સાથે મળતા રહીશું આવી જ મહત્વપૂર્ણ ખબર સાથે. જય હિન્દ.